રાજકોટ સહિત સમગ્ર દેશમાં અવારનવાર વિદ્યાર્થીઓના આત્મહત્યા કરવાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે આ મુદ્દાને કેન્દ્ર સરકાર દ્વારા ગંભીરતાથી લીધો છે. કેન્દ્ર સરકાર દ્વારા કોચિંગ ક્લાસીસ અને ટ્યુશન ક્લાસીસ માટે ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. આ નવી ગાઈડલાઈન મુજબ સોળ વર્ષથી નીચેના બાળકોને ટ્યુશન ક્લાસમાં પ્રવેશ આપવામાં ન આવે તેમજ ક્લાસીસમાં અભ્યાસ કરાવતા શિક્ષકોની લાયકાત ગ્રેજ્યુએશન ફરજિયાત કરવામાં આવી છે. આ ગાઈડલાઈનને લઈ ક્લાસીસ સંચાલકોમાં ખચવાટ જોવા મળી રહ્યો છે. સંચાલકોના મતે આ નવી ગાઈડલાઈનથી ખોટા ક્લાસીસવાળા બંધ થઈ જશે. આ સાથે જ તેમણે gujarat news સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે નવી ગાઈડલાઈનમાં જે સમસ્યાઓ છે તેને લઈ એસોસિએશન દ્વારા બેઠક શરૂ કરી દેવામાં આવી છે.
રાજકોટ સહિત સમગ્ર દેશની અંદર વિદ્યાર્થીઓની આત્મહત્યા થવાના બનાવો છે તે છાસવારે સામે આવતા હોય છે. આ ઘટનાઓને લઈ આ ઘટનાઓને કેન્દ્ર સરકારે છે તે ગંભીરતાથી લીધી છે અને કોચિંગ ક્લાસીસ હોય કે જે એજ્યુકેશન ના ચલાવતા અલગ અલગ ક્લાસીસ હોય છે, આ ક્લાસીસો માટે કેન્દ્ર સરકાર દ્વારા એક એડવાઇઝરી કે એક ગાઈડલાઇન છે તે આજે જાહેર કરવામાં આવી છે. આપણી સાથે ક્લાસીસ સંચાલક છે જેડી સર, તેમની સાથે સીધી વાત કરશું. કેન્દ્ર સરકારે એક નવી ગાઈડલાઇન બહાર પાડી છે, શું છે અને કઈ રીતના આ જે કોચિંગ ક્લાસીસો હોય તેને અસર કરશે?
સૌપ્રથમ તો ગાઈડલાઇન જે આવી છે પ્રોવિઝનલ, એ ગાઈડલાઇન કેન્દ્ર સરકારે રાજ્ય સરકારો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના સરકારોને અનુલક્ષીને આપી છે. એક તરફી ગાઈડલાઇન છે, જે કોટા કલ્ચરને કારણે જે આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થયું છે, જે વિદ્યાર્થીઓની આત્મહત્યાના કિસ્સાઓ વધ્યા છે, એ વિદ્યાર્થીઓની અંદર પ્રેશર અને સ્ટ્રેસને કારણે જે કિસ્સાઓ બને છે. અને મોટાભાગના કિસ્સાઓ એવા છે કે સ્પર્ધાત્મક પરીક્ષાના અતિશય દબાણને કારણે, ઝી છે, નીટ છે, કેવી કેવાય પીવાય છે કે અન્ય કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાના જે દબાણને કારણે વિદ્યાર્થી ઉપર જે માનસિક અસર થાય છે, એને અનુલક્ષીને આ ગાઈડલાઇન પ્રોવાઈડ કરવામાં આવી છે. ગાઈડલાઇનના ઘણા બધા અંશો એવા છે કે જે પ્રેક્ટિકલી પોસિબલ નથી અને આ અનુસંધાને coaching class owners association Rajkot, federation of academic association Gujarat અને ઇન્ડિયા લેવલનું જે આપણું એસોસિએશન છે એ લેવલે સતત અત્યારે મિટિંગો શરૂ થઈ રહી છે. અને આમાં ઘણા બધા મુદ્દાઓ એવા પણ છે કે જેના ઉપર સરકારે ફેર વિચારણા કરવી પડે એમ છે. માત્ર એક તરફી સ્પર્ધાત્મક પરીક્ષાના કોચિંગ ક્લાસીસને ધ્યાનમાં રાખીને આખો નિર્ણય લેવાનો છે. પાડાના વાકે પખાલીના ડામ જેવી કન્ડિશન આવશે. વાસ્તવમાં અત્યારે જે જેટલા વિદ્યાર્થીઓ પ્રાઇમરી સેક્શને કોચિંગમાં જાય છે એ સમય દરમિયાન એ સમય દરમિયાન એકથી બાર દસ ધોરણના વિદ્યાર્થીઓ માટે, એટલે કે સોળ વર્ષથી નાની ઉંમરના બાળકો માટે કોચિંગની મનાઈ ફરમાવવામાં આવી છે. પણ વાસ્તવમાં પાયાનું નોલેજ એ લોકોને કોચિંગમાંથી મળતું હોય છે. આ માટે એ લોકોએ કોઈ ક્લેરિફિકેશન આપેલ નથી. આ ઉપરાંત કોચિંગ સેક્ટર એવો છે કે વિદ્યાર્થીઓ અને વાલીઓનો પર્સનલ નિર્ણય છે, લોકતાંત્રિક નિર્ણય છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ પોતાના ડિસિઝનથી આમાં આવે છે, એના ઉપર લોકતાંત્રિક પ્રહાર છે. આ પ્રહારના અનુલક્ષીને જરૂર લાગશે અમે સરકારને રજૂઆત પણ કરવાના છીએ, સરકારની સાથે છીએ. પણ આ નિર્ણયને કારણે ઘણા બધા રોજગારને અસર પડશે. આજે કોચિંગ સેક્ટર એવું છે કે હજારો લાખો શિક્ષકોને રોજગારી પ્રોવાઈડ કરે છે, આના ઉપર સીધી અસર આવી છે. સરકારની અંદર અમે ફેર ડ્રાફ્ટ માટે અત્યારે ડ્રાફ્ટિંગ પણ કરી રહ્યા છીએ. રાજસ્થાન, પંજાબ, છત્તીસગઢ, ઝારખંડ જેવા રાજ્યોની અંદર કોચિંગ એસોસિએશનની મિટિંગો થઈ રહી છે. ગુજરાતની એ મિટિંગ પણ ટૂંક સમયમાં થવા જનાર છે અને આ બધી મિટિંગોના અંતે અમે સરકારશ્રીને ફેરવિચારણા માટે અને અમુક ચોક્કસ બ્રીફિંગ માટે પણ રજૂઆત કરશું. આ ઉપરાંત આમાં કોઈ પણ ચેન્જીસ નહીં આવે તો હાઈકોર્ટ સુધી પીએલ દાખલ કરવાની પણ અમારી તૈયારીઓ છે.
ખાસ કરીને એજ્યુકેશનને લગતા જે કોચિંગ ક્લાસીસ છે કે પછી કોમ્પિટિટિવ એક્ઝામને લગતા કોચિંગ ક્લાસીસ છે, આ ગાઈડલાઇનથી જે ખાસ કરીને સરકારની જે ગાઈડલાઇન છે એણે ફોકસ એ વસ્તુ ઉપર રાખ્યું છે કે જે કોચિંગ જે ક્લાસીસ છે એ કોમ્પિટિટિવના તેને ડામવા માટે, પરંતુ તેની અસર એજ્યુકેશન ક્લાસીસને કેટલી થશે?
સો ટકા સર, અત્યારે જે ગાઈડલાઇન છે એમાં ક્લેરિફિકેશન આપેલ નથી. બીજું એ કે આ ગાઈડલાઇનનો એક નિયમ એવો છે કે ભાઈ કોઈ પણ કોચિંગ સેન્ટર છે એને રજિસ્ટર્ડ કરવા. આ એક નિયમને અમે ખૂબ સારી રીતે આવકારીએ છીએ. Coaching class owners association Rajkot અને federation of academic association Gujarat વતી એના પ્રતિનિધિ તરીકે, એના કોર કમિટી મેમ્બર તરીકે હું આ નિર્ણયને આવકારું છું. પરંતુ એ સિવાયના અમુક જે ગાઈડલાઇનના જે નિયમો છે એ નિયમો ક્યાંક ને ક્યાંક ક્ષતિ ભરેલા છે અને એના માટે અમે સરકારશ્રીને ફેરવિચારણા કરવા માટે રજૂઆત કરશું. આ ઉપરાંત કોમ્પિટિટિવ એક્ઝામના જે અમુક નિયમો છે એના કારણે જે ગાઈડલાઇન તૈયાર કરી છે, આ ગાઈડલાઇનને કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય છે, શૈક્ષણિક ભવિષ્ય એ સો ટકા અંધકારમાં જશે એવું અમે અત્યારે માનીએ છીએ.
અંતિમ સવાલ કે સર, જે રીતના ગ્રેજ્યુએટેડ જે ટીચર્સ હોય તે જ ક્લાસીસમાં જોબ જે છે તે ક્લાસીસ ચલાવી શકશે, તેને કારણે કે જે ક્લાસીસનો રાફડો ફાટ્યો છે એ રાફડો ક્યાંક ને ક્યાંક મહદઅંશે એમાં ઓછા થાય તેવું લાગે છે આપણે?
સો ટકા એક આ નિયમના કારણે જે શિક્ષણ ક્ષેત્ર છે એની ગુણવત્તા સુધરશે. ગ્રેજ્યુએટ વ્યક્તિ જ કોચિંગની અંદર ટીચિંગ આપી શકે એ નિર્ણયને પણ અમે આવકારીએ છીએ. ખાસ કરીને આના કારણે જે વિદ્યાર્થીઓને જે પાયાનું નોલેજ મળવું જોઈએ એ નોલેજ પણ મળશે અને વિદ્યાર્થીને ક્વોલિટી બેઝ એજ્યુકેશન મળશે એ અમે માનીએ છીએ.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો સતત આત્મહત્યાઓના અને વિદ્યાર્થીઓને માનસિક રીતના જે પડી ભાંગવાના બનાવો છે તે સામે આવી રહ્યા છે, જેને પગલે કેન્દ્ર સરકાર દ્વારા ગાઈડલાઇન જાહેર કરવામાં આવી છે.
જે કહી શકાય કે સોળ વર્ષથી નાના વિદ્યાર્થીઓ હોય તેમને કોચિંગ કે કોઈપણ ક્લાસીસમાં છે તે પ્રવેશ ના આપવામાં આવે. ખાસ કરીને કેન્દ્ર સરકારનું ફોકસ સમગ્ર જે ગાઈડલાઇનનું છે તે ક્યાંક ને ક્યાંક જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ તૈયાર કરાવવા માટેનું હતું તે કોચિંગ ક્લાસીસો ઉપર તવાઈ બોલાવવા માટેનું હતું, પરંતુ આ ગાઈડલાઇનથી જે શાળાઓ અને એજ્યુકેશન આપતા જે અન્ય ક્લાસીસો છે તેને પણ તકલીફ પડે તે પ્રકારનું હાલ જે છે તે વાતાવરણ છે તે રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના કોચિંગ ક્લાસીસોના ઓનર્સોમાં હાલ જોવા મળી રહ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.